તો હેલો ગાઈઝ, આપણે આખરે ચોથું ટોલું આજે આવી ગયું છે. તો ભલીઓનું બાકી હતી એટલી. પાણી અહીંયા ને પીવું છે, મારે નથી પીવું.
રોજ હટપે આવા કરતો.
આ જબર લાગે છે ભાઈ.
આવો ગટેલો પાણી મેલતા ખાલી એક ચોકડી પેટી આવો ગટેલો મેલતા મેલો મેલતા મારા બેટો.
અંજાળા આવે છે. અંજાળા હું મારા બધો ત્રાસ નહીં.
હોવે ત્રાસ. વાટ હોય ને વાટ. રોડ ના દેવો વાટ રોડ મૂકી ગયો, આ તો કરી દીધું છે.
કડાકો બોલ્યો બરો હાથમાં. આને ડગ ડગ બોલે, કડું બોલે. નહીં આવે, બોલવા વાળું નહીં આવે.
ના, બોલવા વાળું ભલે ના આવે તો અમે વિડીયો તો આવશે ને.
આ વિડીયોમાં
એક મોબાઈલ લુડા કાકાના 30,000 વાળો, 35,000 વાળો પોતે લે મોનેટાઇઝ ચેનલ કાંઈ હોતું નહીં.
લસી સાબલો કર્યો.
આ સોડલા છે એને જઈને જઈને જાય છે.
અલ્યા, આ ભાઈ જો અહીંયા બધે આડા નાડા હોય છે. આ આઈફોન છે ને?
આઈફોન જ છે ને. હા હા, છે આઈફોન.
મેલો હોય. હવે શૂટિંગ સારું આવશે. કવર ચડાયું છે ડેલીકટે.
ફિટ કરાયા છે નહીં ગાય.
તો હેલો ગાઈઝ, આપણે આખરે ચોથું ટોલું આજે આવી ગયું છે. તો ભલીઓનું બાકી હતી એટલી. પાણી અહીંયા ને પીવું છે, મારે નથી પીવું.
તારે અમારે છે ને દેખાણા તો નહીં હોય તમને, પણ શરમાય છે એટલે હવે દેખાડવા નથી.
જો પહેલા કર્યું.
પહેલા તો અમારો માણસ હતો એટલે ખબર ના પડી, હું તમારો ભેળો ને ભેળો હતો સીધો એટલે.
પેલું કટ કરી નાખ.
કટ ના થાય, આ બ્લોગ છે, બ્લોગ છે, બ્લોગ. હવે તો ઓરિજિનલ ઓરિજિનલ વોઇસ મેળવાનું રાખ્યું પછી નચી એમ કે પછી વોઇસ બી તો નવો એડ કરવાનો નહીં. અને આ મૂકી દઈએ ને. તો બસ. તો અહીંયા લાઇટની ઓયડી પાછળ આવતો તો લગભગ 12 થાંભલા, તો બારે બાર આપણે અહીંયા ઉતારી દીધા છે. જુઓ, અહીંયાથી અને દોરી રહી ને ત્યાં ત્યાં આવશે, તો છેક સુધી ઉતારી દીધા છે ત્યાં સુધી. અહીંયા આવશે બરાબર. અહીંયા મારા પગમ પડ્યા છે બે ચાર. અને હવે રિવિસમાં ટ્રોલી પાછળ જઈ રહી છે.
તમે લેવાનું કેટલી વાર?
તો આ રહ્યું હતું આપણું લાસ્ટ ટોલું. તો કેટલા ટોટલ ચાર ટોલો આવ્યો, ચાર ટોલો આવ્યો અને આ છેલ્લી 13 તોબલીઓ અહીંયા બાકી છે. પેલી જગ્યાએ આપણે ઉતારીને અહીંયા આવ્યા આગળ, તો દસેક જેટલી ઉતારવાની બાકી છે. અને જોઈ શકો છો પાછળ લેવરિંગ થતું આવે છે અને તાર ખેંચવા માટે આપી દીધા છે અમારા બે દોસ્તારને, તો એ લોકો કાલે આવશે, તો કાલે તારનું કામ ચાલુ થઈ જશે. તો આ છે અમારી કોબરા શર્માઉ ટીમ. તો આપ જોઈ શકો છો પાછળ લાઇનસર મુકાઈ દીધા છે. હાલ ખાડાનું થોડું લેવરિંગ આગળ બે આગળ ઊંચા નીચું હોય ને તો એ કરી અને પછી અંદર આપણે જાતે મૂકીશું. જો પાછળ અહીંયા મુકાઈ દીધા છે બધા.
હા વિક્રમભાઈ.
હવ.
ચમ આટણા ના આયા?
આ થોડુંક હરખું કરાયું એટલે.
દાઢી હાડી કરાય એમ?
હા, દાડ વેલા ચા હતી લે તો ભલી અમે શું ખાવા તો.
તો જો મિત્રો, કેટલા વાગ્યા છે લેપટોપમાં જો દેખાતું જ હશે લ્યા.
વાગે 8:16.
8:16 છે તો દિવસે ટાઈમ ના મળવાથી આમ તો હોજે 6 વાગે તો ઝીલવા જુએ છે, ટેવ પડી ગઈ છે. પણ આજ થોડુંક લેટ થઈ ગયું ને હરખું કરાવવા ગામમાં જ્યારે મોડું થઈ ગયું કે ઘરે બધા વાત કરતા હતા ને તોય ઝીલવું પડ્યું, કારણ કે પછી મજા ના આવે. તો આવા શિયાળાનું આટણે કોઈ ઝીલે ને તો એને શું કહેવાય? સિંહ કહેવાય.
મહાપુરુષ.
મહાપુરુષ તો ના કહેવાય. કોઈ એક ઓટો પોણી સબાઈ ચીડ તો વાંધો નથી આવતો, પણ અહીંથી નાવા જાતા હેડતા બીક આવે.
અડાડવું
અને આ અત્યારે આપણે નવું લઈ આવ્યા છો લવાણાથી. ગોમમાં અઠવાડિયાથી ગોતતા હતા પણ ચાળવા ગોમમાં મળ્યો નહીં, પછી લવાણાથી લાવ્યો આપણે. કેમ લાગે છે જુઓ, કેવું લાગે?
મસ્ત.
શૂટિંગ સારું આવે? હવે આ પહેર્યું ને બારે કોઈ ભાળે નહીં ને એના માટે આપણે ઉપર
ટોપી.
એટલે રિંગ ભળાતી નહીં હોય હવે. રેડી? આ કાઢીને તો હું પાછળ લુક કેવો લાગે, કેવું છે પાછળ આમ હરખું ચૂક મસ્ત સરસ.
હમ. હમ.
તો રેગ્યુલર વ્લોગ મેળવાનો અમે ટ્રાય કરીશું. વચ્ચે વચ્ચે કોમ હોય ને એટલે ગેપ આવી ગઈ, તો વચ્ચે થોડીક ગેપ આવી ગઈ છે. તો હવે રેગ્યુલર આપણે વ્લોગ મૂકીશું, તો જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. અને જય માતાજી, હર હર મહાદેવ. થોડું ઠંડી લાગે છે એટલે બે ત્રણ પહેરો પર તે મેં કે સવારનો દોડવા જતા અંદર બંધ થઈ જાય નાક. સવારનો 5 વાગે ઉઠવાનું અને હોજે લગભગ 11થી 12, 12 વાગ્યા પહેલાં તો હુતા હોય હું કારે હાર્યું નથી, તો એ કારે ખુઈ જાય. આ પાછું વળી આવ્યું. તે મિત્રો સપોર્ટ કરતા રહેજો, તો અમે 12 શું બે વગાડી દઈશું વિડીયો મૂકવામાં. તો એક જ બસ એડિટિંગનો ટાઈમ મળી જાય ને તો ઘણું છે. એડિટિંગનો ટાઈમ ન મળવાથી જ વિડીયો મૂક્યા નથી. બાકી લેપટોપ પેક પડ્યું છે, પીસી પેક પડ્યું છે, બે ફોન પેક પડ્યા છે, આટલું શૂટિંગ કરીને તો પડ્યું છે, પણ હવે મૂકવાનું નહીં એટલે કોઈ કોમનું નહીં. છતાં એ બીજી એક વ્લોગવાળી ચેનલ છે અલગથી, એમાં બધું મૂકીએ છીએ, તો એ જોતા રહેજો. અને આ ચેનલ મેઇન છે, તો આ ચેનલને ખાસ સપોર્ટ કરજો અને સપોર્ટ કરજો બસ, બીજું કોઈ કહેવું નથી. સબસ્ક્રાઈબ કરો અને એટલું ઘણું થઈ ગયું. વિડીયો જોતા રહેજો, ટાઈમ મળે એમ. જય માતાજી.